આ રિસ્કી ધંધો છે જોતા, બરાબર છે. મારો તો ભાઈ છે એની મને સામે જ કીધું ઉપર હોય. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય મુરલીધર. સવાર સવારમાં આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને બે ટ્રેક્ટર અહીં પડ્યા છે. એક આગણે રા પાકીને પૂરું કર્યું છે ને વાહન લગું બીજામાં હમાર ચાલુ છે. આપણે આજે વાવવાનું છે આ ખેતરમાં જીરું. કાલ બે દીથી હું મહેનત કરતો હતો, એમાં જીરું ને ગુંદરી બે વાવવાનું છે. જો કે 10 વીઘાનું જીરું છે ને પછી થોડી ઘણી ગુંદરી છે. અવાર માંડવીમાં બગાડને લીધે ડૂચો બધો બગડી ગયો છે માલ ઢોરનો, તો થોડી ઘણી ગુંદરી વાવી દઈ તો એ હાલી જાય. અને અહીંયા પડ્યું છે ખાતર ને આમાં જે આપણું જીરાનું બિયારણ કઈ કંપનીનું છે એ તો મેં નથી જોયું. કાલ રિક્ષો ભરાઈને આવ્યો હતો તો એ ઉતારીને વયો ગયો જ ભાઈ, મેં જોયું નથી કઈ કંપનીનું છે જીરું આપણું. ખોલી તો તમને દેખાડી કે ભાઈ કઈ કંપનીનું જીરું આપણે વાવીએ છીએ. આપણા ખેતરમાં કોઈ દી જીરું લગભગ થયું નથી, પણ હવે અવાર શું થાય ને એ ખબર પડી જાય. કેમ કે હું આજ સુધી ખેતીમાં હતો નહીં ને મને ખબર નથી જીરું કેવું થાય ને શું થાય છે. થોડાકમાં હમા રાખવું એ હકાઈ ગયું છે ને, હવે તો થોડુંક જ બાકી છે હમા રાખવામાં. તો ટ્રેક્ટર નીચે અહીં પડ્યું છે અને ટ્રેક્ટર છે આપણું કુબોટા કંપનીનું મિની ટ્રેક્ટર, અને મોટું જે મહિન્દ્રાનું છે. ગઈ ગા હાકી નાખું ને તો ઓલા ભાઈ આપણે વાવવાળા આવે ને તો આપણે હાલી જાય. વાવવાળાનું કામ બેસ્ટ છે, સુપર કામ છે, કેમ કે એને GPS બીપીએસ ને બધું કમ્પ્લીટ છે. મોટો ભાઈ જ છે જોકે, તો એ આગળ વાવવા આવે. જોકે ઓલા એલિફન્ટ આઉટફિટ વાળા કાકા છે ને એને અહીંયા અટાણ વાવવા ગયો, ત્યાંથી હોવાઈ જાય એટલે સીધો આપણે ત્યાં આવવાનો છે. તો મિત્રો છે ને આપણે જીરું વાવવાનું હતું ને, જીરું વાવવાળા ભાઈ આવી ગયા ટ્રેક્ટર લઈને. અને ભાઈ એટલા વગદા નીકળ્યા છે, 9 વાગ્યાની વાત છે, જે અટાણે 12 વાગ્યા ત્યાં આવ્યા છે ને એની GPS ની દાંડી બાંડી બધું ફિટ કર્યું અને અમે જીરું ને બધું બી ને બધું નાખ્યું એની ઓયણીમાં. અને જો કે મારો ભાઈ જ છે, વગદો એમ ના કહેવાય, પણ એ એટલે કહું એમ કે એને છે ને કાયમ સ્ટેટસમાં રાખે 70 વીઘા વાવી, પણ 70 વીઘામાં મને નથી લાગતું હાંજું થતું હોય 70 વીઘા વાવતો હોય, કદાચ વાવી લેતો હોય. અને આપણા આગળ જીરુંનું બીજ એ બે જાતનું, એક LMT કંપનીનું છે, બીજું છે દેવ બીજ કરીને છે. અડધામાં આપણે બે અલગ અલગ વેરાયટી વાવવાની. જો આ તમને સરખું દેખાડું, આ કનક 4 દેવ સીડ અને LMT seed, બે સીડ છે અને ભેગું ખાતર છે. ખાતરનો આપણે ભરપૂર ઉપયોગ કરીને મોટા એ GPS ઉપર જવા જ દીધું છે. અને આપણી ડ્યુટી છે ખાલી બી નાખવાની અને બી અહીંયા પુગાડવાની. લગભગ મારો ભાઈ છે એટલે મેં સેટિંગ કરી લીધું છે કે ભાઈ જરીક અહીંયા આવીને બી નાખી જજે ને, એટલે એ આવી જાય એટલે બી નાખી દે. હું આપણી કોઈ જાતની ડ્યુટી નથી, આપણે ખાલી આટા ફેરીને આશીર્વાદ કરવાની છે. એની હજી ચાલુ જ કર્યું છે. અને કોઈને વવરાવવું હોય તો હેઠે એના નંબર નાખી દે. બહુ ફૂલ મહેનત છે ને તમારું કાંઈ કામ આવી દે. ન્યૂ હોલેન્ડનું 4x4 tractor છે મોટા, એટલે ઘટે જ નહીં કંઈ, લડી જ લેવાનું થાય. જોકે એ તો બિચારો 2-3 વર્ષથી લડે જ છે, ટ્રેક્ટરમાં જ પડ્યો હોય આખો દી. ટ્રેક્ટર જો આગળ આગળ એક ધીરે ખરાડો કરીને પછી જમવા આવીએ ઘેર, તો હું તમને સરખું ટ્રેક્ટર ને GPS ને બધું દેખાડી. આપણું વાવેતર ચાલુ થઈ ગયું છે. આ પેલો ક્યારો આ બંધાણો છે, ઓલા અમારા મજૂર છે એ જાય છે, દોડાદોડી કરે છે, નાકા વચમાં આવે છે ને એવું બધું કરે છે. એટલે હું હવે જરીક વાર ધ્યાન દઈ લઉં વવરાવવામાં, કેમ કે આપણે પાણી વારવાનું આપણે જ છે, પાછું વાંધો ના આવે ને પારી બારી બાંધવી ના પડે ને એવી રીતના કરાવી લઉં. એટલે છે ને આપણે સેટિંગ રાખ્યું જ હોય. જોવું જોઈએ, અમારે મન થાય નાકામાંથી મન થાય ડિસમિસ પકડ ને એવું રખડતું જ હોય, ખેંચવા માંડીએ હવે વાવવામાં, નકર પાણી વારવા ટાણે આપણે જ તકલીફ થવાની છે. મારો તો મોટો ભાઈ છે એટલે મારે કહી શકે કે ભાઈ આવી રીતના પારી બાંધવાની ને તમારે ત્યાં આવે તો તમે તમારી રીતના કહી દેજો કે ભાઈ આવી રીતના મારે વવરાવવું છે. તો ડિસ્ક્રિપ્શનમાં એની ઇન્સ્ટાગ્રામની લિંક અને બે દઈ દઈ તમને નંબરે, જો કોઈને વવરાવવું હોય તો ફોન કરી લેજો. ઘરનો ટ્રેક્ટર વાળો હોય ને તો આ ફાયદો થાય. જો એ હાથે ખાતર નાખી લે, જીરું નાખી દીધું, એટલે કોઈક બહારનું વાવવું આવે ને તો આ ઈ હુરી થાય, આપણે નાખી દેવું પડે બધું. આ ઘરનો ને ઘરનો રહ્યો ને મારો મોટો ભાઈ જ છે, એટલે એને એ ઉપાડી નથી આપણે. એને એ ખબર હોય કે આમાં કેટલી જગ્યાએ ક્યાં વાવવું, હું વાવવું, એટલે એ બમે બમ હાલતું હોય. અને આજે ન્યૂ હોલેન્ડનું 45 HPનું ટ્રેક્ટર 4x4, જો કે વચમાં 4x4 વાળું બહુ ઉપડું હતું, અમે 4x4નો ગોકો મારી દીધો, બરાબર. અને GPS system ચાલુ છે. ઘરની મજા પારી, હું હટાવું માથે ઊભો હતો ને હું ભપુજીઓ ભર્યો જ જાઉં. મજા કેવી ખબર છે? સ્ટેરિંગ બેરિંગ કઈ પકડવું જ ના પડે, હેઠે જઈને વારી લેવાનું, વાત થઈ ગઈ પૂરી. અને આ જોઈ લ્યો આમ ક્યારો સીધો દોરી જેવો છે ભાઈ, ઘટે જ નહીં. અને એટલી એટલી મહેનત એવા આવે છે ને ભાઈ, રાત નથી પોરો જ નથી ખાતો. આ જોતા એની હાલત જોતા ટ્રેક્ટરની ને બધી પોતાની પોતાની હાલત જોતા, આ ધૂળ બૂળ ને બધું જોવું જોઈએ. હું જે ટ્રેક્ટરમાં જાણીને ભાઈ તમને દેખાડું હરખું.
આપણે આઈડી પાછી લઈ મેન્શન કરાવને.
ડિસ્ક્રિપ્શનમાં નાખી દે, કહી દીધું.
ના ના, એ પાછળ એડ હોય સાઉન્ડની પાછળ લખેલા.
ઉપાડી એને શું કીધું ને ખબર? આ એની આઈડી છે, તો કાંઈ કા બધા ફોલો કરી આવો પેલા આઈડીમાં જઈને. જો કે હું લિંક નાખી દઈ ડિસ્ક્રિપ્શનમાં, જોઈ લ્યો. ઓટો ગેર ભાઈ, ઘટે જ નહીં કઈ. જોવું જોઈએ. હવે અમે વાવી મોજ છે ભાઈ. મિત્રો આમ જોઉં ટ્રેક્ટરની ઉપર ચડીને બેઠો છું.
વાહેથી દેખાય ને બધું કમ્પ્લીટ, એટલે માથે ચડ્યો જાઉં. તમે કોઈ ટ્રાય ના કરજો, આ રિસ્કી ધંધો છે. આ તો ભાઈ મને કીધું કે માથે ચડી જાય, તારે વિડીયો બનાવવો હોય ને તો હું માથે ચડી ગયો. આ GPS નો ડબરો છે, હું હટતો નથી, હટી તો વળી પાછું વિખાઈ જાય, તો એક કરતા બે થાય એટલે છે ને આ નીચે ઓયણી હાલે છે, નીચે ટેપ હાલે છે, મજા આવે છે ભાઈ ખરેખર. અને આપણા ખેતરનો લુક આખે આખો અહીંથી દેખાય છે, જોવું જોઈએ. આ બાજુ અહીં તળાવ છે મોટું અને આપણું મકાન અહીં છે. આગળનો બ્રેક મારે ને તો ઓરી થાય, બ્રેક મારે ને તો ખબર ના પડે, ભપ દેખીને ઉલારે હો ટ્રેક્ટર. મિત્રો તમે કોઈ આવો ધંધો ના કરતા, માથે બેહવાની ટ્રાય ના કરતા. મને જો કે બીક જ લાગે છે અને મારા તો ભાઈનું ટ્રેક્ટર છે ને એટલે માથે બેહવા દીધું ને આવી રીતના કોઈને બેહવાય ના દે, પેલી વાત તો એ છે. એટલે કોઈ ક્યાંય આ ભાઈ હાંકવા આવે કે બીજો કોઈ હાંકવા આવે તો કોઈ દી એમ ના કહેજો કે ભાઈ મારે માથે બેહવું છે. હરમા હરમીમાં કદાચ તમારા હગાવાલાનું હોય તો બેહવા દે, ના નહીં પાડે, પણ ટ્રાય ના કરજો કોઈ દી એમ. આ રિસ્કી ધંધો છે જોતા, બરાબર છે. મારો તો ભાઈ છે એની મને સામે જ કીધું ઉપર વયો જાય કે, એટલે હું માથે આવ્યો જાઉં ને એનું મકાન જો આમ સામું જ જાય, એનું જ છે મકાન ને અમે બધા ભાઈઓ જ છે અહીંયા, અડખે પડખે જ બધા રહી. એટલે કોઈ આવો ધંધા ના કરજો કે ભાઈ માથે ચડીને મારે બેહવું જ છે ને તમે કેમ બેહવા નથી દેતા ને એવું ના બોલજો. મિત્રો વાગી ગયા છે સાંજના 7 અને આપણું જીરાનું અને ગુંદરીનું બેયનું વાવેતર થઈ ગયું છે. અડધું 11 વીઘા જેવું જીરાનું વાવેતર થયું છે ને બીજું બધી ગુંદરી થઈ છે. 10 વીઘાની કરવી હતી પણ પછી વધારે થઈ ગયું એટલે 11 વીઘા જેવું થઈ ગયું છે. થોડુંક જીરું વધ્યું હતું એટલે એ વાવતા હતા ને ત્યાં હું વયો ગયો તો ગામમાં થોડુંક કામ હતું તે, અને હજી સાંજે પાછું જમીન પાછું ગામમાં જવાનું છે, કેમ કે ઓલા સહાયના કંઈક હમણાં ફોર્મ ભરવાના ચાલુ છે, તે સહાયના ફોર્મ ભરવાના છે. અને વાહેથી અમારા મજૂરે અને મારા પપ્પાએ બે વાહે ધોરિયા બોરિયા નાખી દીધા છે, તો સવારમાંથી આપણે પાણી વારવાનું છે પાછું. અને હવે જમીન પાછું જવાનું છે ગામમાં. અને અમારા ગામમાં જવામાં એવો કંટાળો આવે છે ને ભાઈ, કેમ કે અહીંયા મોટું ડેમ છે ને, ડેમનો કાંઠો લાગે છે ને, ડેમના કાંઠાની પાણીને લીધે છે ને જીવાત બહુ આવે. જીવાત આવે એટલે આખું મોટું તમારું ખુલે જ નહીં. જો કે અટાણું આવ્યું ને આગળ 6-1 વાગ્યાના આજુબાજુ ત્યાં એવી જીવાત ઉઠતી હતી, તો હવે સાંજે તો હું હાલત થાય તો મને ખબર જ નથી. આ વિડીયોને અહીં જ પૂર્ણવતી આપીને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો બધા લાઈક શેર સબસ્ક્રાઈબ ઘાઈ ઘા કરી નાખો. કાલ પાછો નવા દિવસે નવી જર્ની, હવે પાણી બાણી વારવાનું થાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બાય.